જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. શ્રી ગણેશજીની દરેક મુદ્રાનો છે અલગ અલગ અર્થ. જાણો કઈ તસવીર ક્યાં લગાવવી લાભકારક છે. ગણેશ ચતુર્થીનો તહેવાર ભારતમાં ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવવામાં આવે છે. ગણેશ ચતુર્થી દેશભરમાં આ તહેવાર દસ દિવસ સુધી ચાલે છે. ભક્તો ઘરમાં બાપાની સ્થાપના કરે છે. ભગવાન ગણેશને વિઘ્નહર્તા કહેવામાં આવે છે. ગણેશ મહોત્સવ પ્રસંગે ગણેશજીની વિવિધ મુદ્રાઓ અને તેનો અર્થ જાણો. ઊભા રહેલા ગણેશજી, પ્રગતિ અને કાર્ય સિદ્ધિ. ગણેશજીને ઊભા રહેવું એ ઉત્સાહ અને પ્રગતિનું પ્રતીક છે. ગણેશજીનું આ મુદ્રા વ્યવસાય શરૂ કરવા અને નવા કાર્ય માટે શુભ માનવામાં આવે છે. બેઠેલા ગણેશજી, ધ્યાન અને સ્થિરતા. બેઠેલા ગણેશજીનો અર્થ છે મન અને જીવનમાં સ્થિરતા. તેને લક્ષ્મી ગણેશ પણ કહેવામાં આવે છે. ગણેશજીની આ મુદ્રા ઘરમાં રાખવી સૌથી શુભ છે. સૂતેલા ગણેશજી, આરામ અને સંતોષ. ગણેશજીનું સૂવું આ મુદ્રા જીવનમાં સંતોષ અને માનસિક શાંતિ આપે છે. આ મુદ્રામાં ગણેશજીનું ચિત્ર ડ્રોઈંગ રૂમમાં લગાવવું જોઈએ. નાચતા ગણેશ દાદા, નટરાજ સ્વરૂપની જેમ ગણેશજીનું નૃત્ય આનંદ અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક છે. તમારા ઘર અથવા ઓફિસમાં આ મુદ્રામાં ગણેશજીનું ચિત્ર મૂકી શકો છો. બાલ ગણેશ, પવિત્રતા અને નિર્દોષતા. બાળ સ્વરૂપે ગણપતિ માસુમિયત, સરળતા અને ભક્તિનું પ્રતીક છે. આ મુદ્રામાં ગણેશજીનું ચિત્ર ઘરમાં બાળકોના રૂમમાં મૂકવું જોઈએ. ઉંદર પર બેઠેલા ગણેશ. ગણપતિનું વાહન ઉંદર છે. ઉંદર ઉપર સવાર ગણેશજીની મુદ્રાનો અર્થ એ છે કે નાના હોય કે મોટા હોય, દરેક વ્યક્તિ મહત્વપૂર્ણ હોય છે.
જમણી બાજુએ સૂંઢવાળા ગણેશજી. જમણી બાજુએ સૂંઢવાળા ગણપતિને સિદ્ધિ વિનાયક કહેવામાં આવે છે. કડક નિયમો સાથે તેમની પૂજા કરવી જોઈએ. તે સફળતા અને કાર્ય સિદ્ધિનું પ્રતીક છે. ડાબી બાજુએ સૂંઢવાળા ગણેશ. ડાબી બાજુએ સૂંઢવાળા ગણેશજી સૌમ્યતા, શાંતિ અને સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. જ્ઞાન મુદ્રાવાળા ગણેશજી. ગણપતિજીના અંગૂઠા અને તર્જનીને જોડીને બનાવેલી મુદ્રા જ્ઞાન, સંતુલન અને વિવેકનું પ્રતીક માનવામાં આવે છે. આ પણ વાંચો ધર્મ ભગવાન ગણેશની રોચક છે પૂર્વ અવતારની કથા જાણો આદિદેવનું ક્યારે થયું હતું અવતરણ? અભય મુદ્રા. ગણેશજીના હાથ ઊંચા કરીને આશીર્વાદ આપવાની મુદ્રાનો અર્થ એ છે કે ભક્તને કોઈ મુશ્કેલીનો ડર રાખવાની જરૂર નથી. વરદ મુદ્રા. ગણેશજીની હથેળી ખુલ્લી અને નીચે રાખીને આ મુદ્રાનો અર્થ એ છે કે બાપા તેમના ભક્તોની ઈચ્છાઓ પૂર્ણ કરે છે. હિન્દુ ધર્મમાં ભગવાન ગણેશની પૂજા દરેક સુખ અને કમનસીબી દૂર કરવા અને સુખ અને સૌભાગ્ય આપનાર માનવામાં આવે છે. ગણપતિની પૂજા ભાદ્રપદ માસના શુક્લ પક્ષની ચતુર્થી સૌથી વધુ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશ પ્રસન્ન થાય છે અને ભક્તો પર ઈપ્સિત આશીર્વાદ આપે છે. આ પવિત્ર તિથિએ લોકો પોતાના ઘરે, ઓફિસ કે સોસાયટી વગેરેમાં કાયદા પ્રમાણે ગણપતિ બાપાની મૂર્તિની સ્થાપના કરે છે અને ગણપતિની અલગ અલગ મૂર્તિઓનું અલગ અલગ ફળ મળે છે. ગણપતિની મૂર્તિ તમામ પ્રકારના વાસ્તુ દોષોને દૂર કરનારી માનવામાં આવે છે. વાસ્તુ અનુસાર ઘરના મુખ્ય દ્વારની આગળ અને જમણી બાજુએ ગણપતિની મૂર્તિ લગાવવાથી ઘર સંબંધિત તમામ પ્રકારના દોષ દૂર થાય છે અને સુખ સમૃદ્ધિનો વાસ રહે છે. તો મિત્રો, અહીં આપેલી માહિતી ધાર્મિક માન્યતાઓ અને લોક માન્યતાઓ પર આધારિત છે.
તો મિત્રો, મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે, જય ગણપતિ બાપા.